ઇસરોલી ગામેથી રૂપિયા ગાંજા અને સાથે બારડોલી ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર વી દિસાઈ ની સૂચના તથા સુપરવિઝન હેઠળ બારડોલી ટાઉન પોલીસના માણસોની ટીમો ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનના એસઆઈ મહેન્દ્રભાઈ સનાભાઈને બાતમી મળી હતી કે ઇસરોલી ગામ પરવડી ફળિયામાં રહેતો સંજય હળપતિ પોતાના ઘરમાં વનસ્પતિજન્ય માદક પદાર્થો મોટી માત્રામાં રાખી વેચાણ કરી રહ્યો છે તેવી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા ગેરકાયદેસર રીતે અને વગર પાસ પરમિટે માદક પદાર્થ ગાંજો મળી આવ્યો હતો જથ્થો મળી કુલ રૂપિયા મુદ્દા માલ સાથે સ્થળ પરથી સંજય લલ્લુભાઈ હળપતિને ઝડપી ગાંજાનો જથ્થો પૂરો પાડનાર ગોપાલ રહે નવાપુરને ને બારડોલી પોલીસે વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી